હમણાં મંત્રીમંડળ દિવાળી પહેલા બદલાઈ જવાનું છે ગુજરાતમાં. અને હું અહીંયા બોલી ગયો છું, કદાચ બે મહિના લેટ થાય, પણ બદલાશે તો ખરું જ.
તો અનેક અસમંજસ વચ્ચે ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર. આવતીકાલે ગુજરાતમાં નવું મંત્રીમંડળ શપથ લેશે. મંત્રીમંડળ વિસ્તરણમાં મોટી સરપ્રાઇઝ મળવાનું લગભગ નક્કી છે. દસથી વધુ નવા ચહેરાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ગુજરાતના મંત્રીમંડળમાં સૌથી મોટો ફેરફાર થયો છે. ગુજરાતના તમામ મંત્રીઓએ અત્યારે પોતાના રાજીનામા આપી દીધા છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ પોતાનું રાજીનામું આપી દીધું છે. તેમણે સરકારી બંગલો અને સરકારી ગાડી પણ અત્યારે સોંપી દીધી છે. તો મિત્રો, હાલ અત્યારે ગુજરાતના મંત્રીમંડળમાં સૌથી મોટો ફેરફાર થયો છે. અને મિત્રો, સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે ગોપાલ ઇટાલિયાનો પણ એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો ગોપાલ ઇટાલિયાએ અગાઉ જ આ ઘટના વિશેની તેમણે આગાહી કરી દીધી હતી. તેમણે જણાવ્યું હતું કે દિવાળી પહેલાં ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે, ગુજરાતના મંત્રીઓ છે તે બદલાઈ પણ શકે છે, એવી આગાહી ગોપાલ ઇટાલિયાએ એક ભાષણમાં કરી હતી. અને મિત્રો આજે અને મિત્રો આ ગોપાલ ઇટાલિયાની આ આગાહી અત્યારે સાચી પણ પડી છે, કેમ કે મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતના મંત્રીના મંત્રીમંડળમાં તમામ મંત્રીઓએ પોતાના રાજીનામા આપી દીધા છે. હવે મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.